દાહોદના ભાટીવાડા વિસ્તારમાં નિર્માણાધીન NTPC કોલોની કંપની હે દાહોદના ભાટીવાડા વિસ્તારમાં નિર્માણાધીન NTPC કંપનીના સોલાર પ્લાન્ટમાં લાગેલી ભીષણ આગનો મામલો ફાયર વિભાગે વહેલી સવારે ભારે જહેમત બાદ કાબુ મેળવ્યો છે. જોકે ફાયર વિભાગની કામગીરી હજુ ચાલુ છે, ત્યારે આગ લાગવાનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી. દાહોદના ભાટીવાડા વિસ્તારમાં નિર્માણાધીન NTPC કંપનીમાં સોલાર પ્લાન્ટમાં લાગેલી ભીષણ આગનો મામલો સામે આવ્યો છે. ફાયર વિભાગે વહેલી સવારે ભારે જહેમત બાદ કાબુ મેળવ્યો છે. જોકે ફાયર વિભાગની કામગીરી હજુ પણ ચાલુ છે, ત્યારે આગ લાગવાનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી. આ ઘટનાની જાણ થતાં દાહોદ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી, ત્યારે ડીવાયએસપી, મામલતદાર સહિતના વરિષ્ઠ અધિકારીઓ પણ ઘટના સ્થળ પર પહોંચી સ્થિતિનો તાગ મેળવ્યો. આગને બુઝાવવા માટે દાહોદના ચાર ફાયર ફાઇટર અને ઝાલોદના એક ફાયર ફાઇટરે યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી છે. ત્યારે ફાયર વિભાગે સતત પાણીનો મારો ચલાવી લાંબી જહેમત બાદ આગ પર નિયંત્રણ મેળવ્યું છે. ત્યારે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે NTPC સોલાર પ્લાન્ટમાં ચાલી રહેલ કામગીરી દરમિયાન આગની આ ઘટનાથી નુકસાનની વિગતો હજુ સામે આવી નથી. ફાયર વિભાગ અને સંબંધિત અધિકારીઓ દ્વારા આગના કારણોની તપાસ શરૂ કરવામાં આવી છે.
દાહોદના ભાટીવાડા ગામ ખાતે જે NTPCનો સોલાર પાવર પ્લાન્ટ છે, એ સોલાર પાવર પ્લાન્ટમાં એના જે સિક્યુરિટી ગાર્ડ છે એમના જણાવવા મુજબ લગભગ 8-9 વાગ્યાના આસપાસ સુમારે પાછળના વિસ્તારમાંથી અચાનક આગના તણખા લોકોને દેખાયા હતા અને જે અન્વયે ફટાફટ ફાયર બ્રિગેડની ગાડી બોલાવવામાં આવી હતી. હાલમાં 5 જેટલી ગાડીઓ છે એ ફાયર ફાઇટિંગનું કામ કરી રહી છે. લગભગ 7-8 માણસો કામ કરનાર અને 3-4 સિક્યુરિટી ગાર્ડ, એ તમામને સલામત રીતે રેસ્ક્યુ કરી લેવામાં આવેલા છે. અત્યાર સુધી કોઈ જાનહાનિની ઘટના સામે આવેલી નથી, પરંતુ મોટી પ્રમાણમાં નુકસાન થયું એવું જણાઈ આવે છે. હાલમાં ફાયર ફાઇટિંગ કામગીરી ચાલુમાં છે.
Bureau report, Janadesh news, Dahod.